નર્મદા જિલ્લાના જૂના રાજ ગામે હઝરત સૈફુ દાદાની મઝાર પર ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી. હજારો શ્રદ્ધાળુઓએ પોતાની હાજરી આપી પોતાની માનતાઓ પૂરી કરી ધન્યતા અનુભવી. નર્મદા જિલ્લાના જૂના રાજ ગામે પ્રાચીન કાળની ઐતિહાસિક સૈફુ દાદાની મઝાર શરીફ આવેલી છે. તે મઝાર શરીફ તારીખ 19 જાન્યુઆરીએ શહઝાદાએ ગાદી નશીન મોહમ્મદ અઝીઝ બાવા ઉર્ફે પિન્ટુ બાવાની આગેવાનીમાં સલાતો સલામ અને દુઆ સાથે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. દરગાહ શરીફના ખિદમતગાર તોસીફ રંગુની આમોદ તેમજ ઇકબાલ બાપુ કાપોદ્રા તેમજ મહેન્દ્રભાઈ રાઠવા ક્વાંટ તેમજ ફારૂક બાપુ ભરૂચ, સાદિક બાપુ સુરત તેમજ રૂપસિંહ ભગત ક્વાંટ તેમજ સચિન સુથાર વડોદરા વગેરે ખિદમતગારોએ ખડે પગે હાજર રહી મહાપ્રસાદી સાથેના સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. નર્મદા જિલ્લા નાંદોદ તાલુકામાં જુનારાજ ગામ આવેલું છે. ત્યાં પ્રાચીન સમયની હજરત શેફુદાદા રદિયલ્લાહુ તાલા અન્હાનો દરબાર આસ્થાનો આવેલો છે. માહે રજબના 17માં 18માં ચાંદ સંદલ અને ઉર્સનો પ્રોગ્રામ થાય છે અને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ચાહવાવાલા અહીંયા હાજર રહે છે. આજે પણ કવાંટ, પાવી જેતપુર, એમપી, બોમ્બે, રાજસ્થાન, અંકલેશ્વર, ભરૂચ, દાહોદ, સુરત તમામ જગ્યાની પબ્લિક આજે હાજર થઈ અને દાદાના પ્રેમ અને શ્રદ્ધાથી આજે એમનો પ્રસંગ બહુ શાંતિ રીતે અને ખુશીઓથી આ પ્રસંગ સંપૂર્ણપણે ખુશીઓ સાથે મનાવવામાં આવેલ છે.
આપનું નામ?
મારું નામ મંસૂરી અઝીઝ ઉર્ફે શહેજાદાએ ગાદી નસીન હજરત શેફુદાદા રદિયલ્લાહુ તાલા અન્હાના.
Bureau report, Janadesh news, Bharuch.